મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. દરરોજ કરોડો ટન કચરો ફેલાવતા ભારતને આજે બીજા દેશોથી કચરો કેમ ખરીદવો પડી રહ્યો છે? કેમ દુનિયાના લગભગ 25 દેશ ભારતને કચરો વેચી રહ્યા છે? મિત્રો, આપ લોકોએ ભારતની ઘણી બધી અતરંગી વસ્તુઓ વિશે સાંભળ્યું હશે, પરંતુ ભાગ્યે જ આપને ખબર હશે કે ભારત હવે દુનિયાથી કચરો ખરીદવા સુધી આવી પહોંચ્યું છે. પરંતુ આખરે એવું શા માટે થઈ રહ્યું છે અને આટલા બધા કચરાનું ભારત શું કરી રહ્યું છે? આજના વિડીયોમાં આપને તમામ હકીકતો જણાવીશું. બસ વિડીયોના અંત સુધી આવી રીતે જોડાયેલા રહેજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, એ સામાન્ય વાત છે કે જ્યારે દેશમાં કોઈ વસ્તુ નથી રહેતી તો બીજા દેશ પાસેથી વસ્તુ આયાત કરવી પડે છે. પરંતુ ભલામણા ભારત કચરો કેમ મંગાવી રહ્યું છે? કારણ કે અહીં તો શેરી ગલીમાં કચરો ફેલાયેલો મળી જાય છે. આપને એ જાણીને નવાઈ લાગશે કે ભારત દર વર્ષે 4300 કરોડ કિલો કચરો આપણા દેશમાં મંગાવી રહ્યું છે, જેમાં ઇલેક્ટ્રોનિક વેસ્ટથી લઈને પ્લાસ્ટિક વેસ્ટ પણ સામેલ હોય છે. જેમાં ઘણા પ્લાસ્ટિકનો ભંગાર એવો હોય છે જેને રિસાયકલ કરવું પણ સંભવ નથી હોતું. તો પછી એવું તે શું છે કે માત્ર કચરાથી જ પૂરું થઈ શકે છે? મિત્રો, વધુ મગજ ના દોડાવો અને આ રસ્તા પર ધ્યાન આપો. 12 રાજ્યોને જોડતા આ રોડની લંબાઈ લગભગ 1 લાખ કિલોમીટર છે અને આપ એ જાણીને હેરાન રહી જશો કે આ રસ્તાને બનાવવા માટે પ્લાસ્ટિકના કચરાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્રિપુરામાં પહેલીવાર જે વેસ્ટેજ પ્લાસ્ટિક છે, જે જ્યાં ત્યાં આપણે ફેંકી દઈએ છીએ, તેવા કચરાને રિસાયકલ કરીને ઓગાળીને મહિલા કોલેજની સામે જે રોડ છે ને તેને તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં 1 કિલોમીટરનો રસ્તો બનાવવા માટે 1 ટન પ્લાસ્ટિકનો ઉપયોગ થયો છે. અને સૌથી મોટી હેરાનીની વાત એ છે કે પ્લાસ્ટિકનો રસ્તો ખૂબ જ સસ્તો પણ હોય છે. હવે આપ એ વિચારી રહ્યા છો કે શું ભારતમાં પ્લાસ્ટિકના રસ્તા બનાવવા માટે એટલો બધો કચરો મંગાવવામાં આવે છે? મિત્રો, જરા થોભી જાઓ, કારણ કે આપણા દેશમાં જુગાડ કરનારા લોકોની કોઈ કમી નથી, જે ગમે ત્યાંથી કાંઈ પણ કરી શકે છે. અને તેનું સૌથી મોટું ઉદાહરણ પ્રોફેશનલ સતીશ કુમાર છે, જેમણે પેટ્રોલ અને ડીઝલની વધતી કિંમતો ઉપર કાબુ મેળવવા માટે નવો ઉપાય શોધી કાઢ્યો છે. તેમણે એક નવી ટેકનિકનો આવિષ્કાર કર્યો છે જે પ્લાસ્ટિકના કચરાથી પેટ્રોલ અને ડીઝલનું ઉત્પાદન કરે છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે સતીશ કુમાર પોતાની પાયરો નામની આ ટેકનિકના માધ્યમથી એ પ્લાસ્ટિક વેસ્ટને પણ રિસાયકલ કરી લે છે, જેને સામાન્ય રૂપથી રિસાયકલ ના કરી શકાતો હોય. અને આ ટેકનિકના ચાલતા 500 કિલો પ્લાસ્ટિક વેસ્ટથી લગભગ 400 લીટર પેટ્રોલનું ઉત્પાદન કરી લે છે. કોયમ્બટૂરમાં શ્રી રામ એન્જિનિયરિંગ કોલેજ અને CSIR IMT ત્રિવેન્દ્રમના વૈજ્ઞાનિકોની ટીમે એલ્યુમિનિયમ સ્ક્રેપને રિસાયકલ કરવા માટે ઓછા ખર્ચની એક નવી ટેકનિકનો આવિષ્કાર કર્યો છે. આ ટેકનિકના માધ્યમથી તેઓ ઇન્ડસ્ટ્રીથી નીકળતો ખતરનાક કચરો, જેમ કે એલ્યુમિનિયમ ધાતુના સ્ક્રેપને આસાનીથી રિસાયકલ કરી શકે છે. એક રિપોર્ટ અનુસાર ઓટોમોબાઈલ સ્ક્રેપના માધ્યમથી ભારતથી રિસાયકલ ટેકનિક 2025 સુધી 10 મિલિયન ટન સ્ટીલ અને 1.4 મિલિયન ટન આયરનનું ઉત્પાદન કરવામાં સક્ષમ બની જશે. એનો મતલબ છે કે રિસાયકલના નવા નવા પ્રયોગો ભારતમાં ઝડપથી વિકસિત થઈ પ્રગતિ કરી રહ્યા છે. હાલ તો મિત્રો આ માત્ર શરૂઆત છે, કારણ કે રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના આદિત્ય બાંગડ નામના એક 17 વર્ષના નવયુવાને એક અદ્ભુત કામ કર્યું છે, જેને સાંભળીને આપ પણ હેરાન રહી જશો. આદિત્યએ ટ્રેશ ટુ ટ્રેઝર નામની કંપની સ્થાપિત કરી છે, જે પ્લાસ્ટિક કચરાથી કપડાં બનાવવાનું કામ કરે છે. એ જાણીને પણ નવાઈ લાગશે કે તેમની ફેક્ટરીમાં દરરોજ 10,000 ટન કચરો રિસાયકલ કરીને કપડામાં બદલી નાખવામાં આવે છે. આ હકીકતમાં ખૂબ જ એક ઇનોવેટિવ પદ્ધતિ છે. ભલામણા કોને વિચાર્યું હશે કે જે આપણે કપડાં પહેરીએ છીએ એ પણ કચરાથી બનેલા હશે. મિત્રો, જ્યારે એક ટન પેપરને રિસાયકલ કરવામાં આવે છે તો તેના કારણે 17 વૃક્ષ બચી શકે છે. બેરલ ઓઇલ, 4000 કિલો વોટ વીજળી અને 30,780 લીટર પાણી પેપર તૈયાર કરવામાં લાગે છે. હવે આપ ના માત્ર એક ટન પેપરને બનાવવામાં લાગતી વસ્તુઓને બચાવી શકાય છે, પરંતુ જે જગ્યાએ આ પેપરને એકત્ર કરવામાં આવે છે, એટલે કે જે લેન્ડ ફિલ્ડ હોય છે, તેનો પણ બચાવ થાય છે. અહીં વિચારવાવાળી વાત એ છે કે યુનાઇટેડ સ્ટેટ અને યુરોપની સાથે બાંગ્લાદેશ અને પાકિસ્તાન જેવા દેશ પણ ભારતને કચરો વેચી રહ્યા છે. મિત્રો, એનો જવાબ છે રિસાયકલિંગ કરવા માટે હિંમત પણ જોઈએ. જી હા, યુએસમાં કોમ્પ્યુટર ઇલેક્ટ્રોનિક વેસ્ટને રિસાયકલ કરવામાં આવે તો તેમાં લગભગ $20નો ખર્ચો આવે છે. હવે જો યુએસ આ કચરાને ભારતને વેચે છે તો તેમને માત્ર 700 રૂપિયાનો ખર્ચ લાગે છે. એનાથી ના માત્ર અમેરિકા જેવા દેશો પોતાના કચરાથી છુટકારો મેળવે છે, પરંતુ ભારતને આ કચરાથી ઘણા લાભ પણ મળી જાય છે. પરંતુ મિત્રો, જરૂરી નથી કે આ પ્રક્રિયા સંપૂર્ણપણે ફાયદાકારક જ હોય, કારણ કે એની સાથે ઘણા નુકસાન પણ જોડાયેલા છે. ઉદાહરણ માટે, દર વર્ષે ભારત કચરો ભારે માત્રામાં બાકી દેશોથી ખરીદે છે, પરંતુ દુઃખની વાત એ છે 11.9 મિલિયન કચરો જ રિસાયકલ કરવામાં આવે છે. બાકી 30 મિલિયન ટન કચરો ડમ્પ કરી દેવામાં આવે છે. એટલી મોટી માત્રામાં કચરો ડમ્પ કરવા માટે ખૂબ મોટી જમીનની જરૂર પડે છે. અને મિત્રો, આ માત્ર બહારથી આવેલો કચરો છે. ભારતમાંથી દરરોજ 15,342 ટન કચરો નીકળે છે, જેને સારી રીતે રિસાયકલ કરવામાં પણ નથી આવતો. આ કચરાને એક એરિયામાં ડમ્પ કરવામાં આવે છે. પરંતુ જે પ્રકારે ભારત દેશમાં કચરો લગાતાર વધતો જઈ રહ્યો છે, એને જોઈને એ કહેવું ખોટું નથી કે આવનારા સમયમાં પણ આપણા દેશમાં કચરો નાખવા માટે ભારત સરકારે એક આખું શહેર તૈયાર કરવું પડશે.
કારણ કે જો એટલો બધો કચરો એક જગ્યાએ ભેગો થશે તો એની આજુબાજુ રહેતા લોકોને તકલીફ થશે. એમ પણ લોકોના બીમાર થવાની સંખ્યા દિન પ્રતિદિન વધતી જઈ રહી છે અને દેશના ઘણા બધા ઇલાકામાં તો એવા ખરાબ હાલત છે કે જ્યાં કચરાના કારણે શ્વાસ સુધી લેવા મુશ્કેલ બન્યા છે. જો સાફ શબ્દોમાં કહીએ તો ભારત દુનિયાભરથી કચરો તો મંગાવી રહ્યું છે, પરંતુ તેને સંભાળી નથી શકતું અને ના તેનો સારી રીતે ઉપયોગ કરી રહ્યો છે. કારણ કે જે લેવલ પર ભારત બીજા દેશથી કચરો મંગાવી રહ્યું છે એટલો ઉપયોગ તો નથી થઈ શકતો અને ના રિસાયકલ થઈ શકે છે. જો માની લો કે આપણા દેશમાં વેસ્ટ મટીરિયલથી બનેલી વસ્તુઓની સંખ્યા વધારે હોય તો પ્રોબ્લેમ ના થાય, પરંતુ આજે ભારત એ પ્રકારની ટેકનોલોજીમાં માત્ર શરૂઆત કરી રહ્યું છે. હા, ધીમે ધીમે આપણે આગળ વધીશું અને મોટા લેવલે રિસાયકલ કરીને વસ્તુઓને તૈયાર કરીશું, પરંતુ હજુ એવું થવામાં ઘણો સમય છે. ત્યાં સુધીમાં મોટી સંખ્યામાં ભારતમાં કચરો એકત્ર થઈ જશે, જેના કારણે આવનારા સમયમાં ભારતમાં પોલ્યુશનનું સ્તર આનાથી પણ વધુ થઈ શકે છે અને અફસોસ એમાં આપણે કાંઈ નથી કરી શકતા. આપણા દેશમાં વેસ્ટ મેનેજમેન્ટ અને રિસાયકલિંગની સારી પદ્ધતિ અપનાવી ઘણા લાભ મેળવી શકાય છે, જેમ કે છોડ, વૃક્ષો અને વીજળીની બચત થશે. જો કે લોકો વિચારે છે કે એમના ઘર અને શેરી તો સાફ છે તો બધું બરાબર છે, પરંતુ આ દેશ પણ આપણો છે, એને સાફ રાખવાની જવાબદારી પણ આપણી છે. આપણે ઓછામાં ઓછો કચરો ઉત્પન્ન કરવો જોઈએ અને તેને એવી રીતે અલગ અલગ કરવો જોઈએ કે રિસાયકલિંગ પણ સંભવ બની શકે. ઘણીવાર લોકો સૂકા કચરાને પલળેલા કચરામાં નાખી દે છે, જેનાથી રિસાયકલિંગ ખૂબ મુશ્કેલ બની જાય છે. આપણી રિસાયકલિંગ ટેકનિક આજે ભલે સંપૂર્ણ રીતે વિકસિત ના થઈ હોય, પરંતુ આપણે પણ દરેક પહેલું પર ધ્યાન આપવું પડશે, જેનાથી ભારતને એક સ્વચ્છ અને સમૃદ્ધ દેશ બનાવી શકાય. આપ પોતે જ વિચારો, જો ભારતમાંથી નીકળતો કચરો રિસાયકલ થઈ નવી વસ્તુઓમાં વિકસિત થાય અને ભારતના લોકો તેને ખરીદીને ઉપયોગ કરશે, તો ના માત્ર ભારતમાંથી કચરો ગાયબ થઈ જશે, પરંતુ ભારતની ઇકોનોમી પણ ખૂબ જ સ્ટ્રોંગ થઈ જશે. તો મિત્રો, આ હતી ભારતમાં મંગાવવામાં આવતા કચરાની સંપૂર્ણ હકીકત. તો આપનો આ વિશે શું અભિપ્રાય છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.